છે તે એક હાથે આલ્યું ને મેં જોગણી 1000 હાથે લીધું છે.
બાપો બાપો ભાઈ.
અન આ પુનવેરા આ અનવેરાનો હિસાબ તારો મારા ભગવાનના સોપડે જમા ન કરાવું, મારું નો માતા ન કહેવાનું.
ખરું માં.
ભાઈ અમરતભાઈ, લખમણભાઈ,
મામા. બાય બાય.
માતા તારી જય હો.
પુનય વગર કોઈ થાતું નહીં.
નથી.
ભુવો ભક્તો તમને કહું છું કે ધૂણવું હોય ને તો માતા બોલે, માતા બોલે શાંતિભાઈ પાર પાડે.
સાચું.
પણ ભુવાના બેલેન્સમાં પુનય જોવે, હું માતા આવું કહું છું.
સાચું બાપા.
લખમણભાઈ, ભુવા પાસે પુનય ના હોય ભુવે પુનય નોમની વસ્તુ ન રાશી હોય, મારા
તો કોઈ ના વળે.
ખરું માં.
બાપા કોદાડો કશું ના બને.
સુવાસ ભાજી ભેળા.
એ ભાઈ, ભુવો છે પોણીની પરબ છે લખમણભાઈ. આવતોય પીવે ને જાતોય પીવે ને વેરી પીવે ને દુશ્મને પીવે.
સાચું.
લખમણભાઈ, પણ પરબ ગમે એવી હોય પણ મોય મારા બાપ પોણી ન હોય શું કરવાનું?
સાચું.
પરબ નકામી કહેવાય.
ખરું માં.
તે ભુવો પરબ છે ને એની પુનયનું પોણી અંદર હશે તો તો તમે આજ બોલો ને કદાચ શંકરના પગ પકડી અને તમે બોલો એ દાડે ન બનાવું તો હું તમારા રાવળ દેવની માતા ન કહેવાય. લખમણભાઈ, અમૃતભાઈ,
મામા.
ગાદી થઈ એટલે ખૂબ રમૂજ ચાલી લખમણભાઈ.
સાચું માડી.
રમૂજ ચાલી, હસા મસ્તી ચાલી, નાથાભાઈ ચાલે. સારો અવસર હોય તો મોજ મસ્તી હોય ને.
ખરું માં.
પણ તમે મોજ મસ્તી કરો તો હું જોઉં છું, તમે દુઃખમાં હોય તો હું જોઈ રહ્યું છું.
ખરું માં.
સાચું મળે.
તે પણ તમે મજાક મસ્તી કરવાની હોય દાડે કરો છો, પણ મારા રાવણનો છોકરો મારા દેવનો અવસર આવે કે મારા દેવનો વેણ આવે ને એટલે માથું વાઢીને આલી દેશે, એની હું માતા છું.
આજે મજાક મસ્તી મોજ નહીં.
બાપો.
એટલે હું તમારા રાવણની માતા છું ભાઈ.
મામા.
તમે હું જોગણી કદાચ અડધી રાતે એમ કહું કે હે રાવળ દેવો, કાલ દાડો ઉગે ને આખો દાડો કોઈ હોજવેણ પોણી ન પીતો તમે ન પીવો.
ખરું માં, તારો વિશ્વાસ છે.
તો એ તમારા ઓતેડાની માતા છું.
સાચું.
અશોક, તારા ઓગણે રાવળદેવ આયા હશે ને અઢારે આલમ આયા હશે, આ રોનેરના દરબારો આયા હશે, ગોમ ગોમના મહેમાનો આયા હશે, એને હું જોગણી ખૂબ હાચવીને ઝોપા સુધી મેલવા જાય એવું મારા જોગણીના ભગવાન કહે છે.
બાપો.
અમરતભાઈ,
મામા.
આ પુણ્યમ ટગર મગર ટગર મગર કરીને આટલે લાવીશું લખમણભાઈ. પણ કોઈ એથી કશું યાટવાનું થતું નહીં પકાભાઈ, શાંતિભાઈ.
સાચું માડી.
પણ મારા જોગણીના ભગવાન બોલતા હશે ને તમારી પુનઈ મારા ભેળી હશે અને તમારી માતાઓ કદાચ મારા રથમાં ખોટી હાએ હા નહીં કરતી હોય ને ભક્તિમાં જ હા કરતી હશે ને મારી હાચઈમાં જ હા કરતી હશે અમરતભાઈ, તો જોગણી રોમ ગ્રુપનો જયકારો એક દાડો ન કરાવું તો મારું નામ સંધુની માતા
સાચું મારે.
બાપો બાપો.
ભાઈ.
બાપો.
આવું મારા રાવણની માતાનું કેવું છે ને શાંતિભાઈ.
માડી માડી.
એ ભાઈ
ખરું મારે.
અમરતભાઈ, હું જોગણી એવું કહું છું, દુનિયા વાતો જે કરે કરવા દો.
ભાઈ ભાઈ.
અમરતભાઈ, તમે તમારી હાચઈ પકડી રાખો, હાથ બાર ચોય જાહો નહીં.
મામા.
અને હું તો પૈસા 2 વર્ષથી માતા કહેતી આવું છું, ગ્રુપ કર્યું તારની, કે હું માતા તમને 2 ડગલે હેડવાનું કહું, તમે એક ડગલું હેડજો.
મામા.
હું માતા 2 દાડા કહું, તમે 4 દાડા કહેજો, પણ હું માતા કહું એમ કહેજો.
સાચું.
અને લખમણભાઈ, દુનિયામાં કહું છું હું કરશો ને એ દાડે મારે ને માતાને નહીં મેળાવે. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, કોદાળ કહેતા નહીં કરતો તો હું માતાએ નહીં કહેતી કે હું કરું.
તો ગાડી ફસાઈ જાય તો હું હું જ કરે, પછી
સાચું.
ભાઈ, હું માતા એમ કહું છું કે મારો ભગવાન બનાવશે, તો તમારી તો કોઈ તાકાત
એમને એમ જ રહી જાય. ખરી વાત છે માં.
નથી.
નહીં. તે પકાભાઈ, શાંતિભાઈ, અમરતભાઈ, લખમણભાઈ,
માડી.
મામા.
માં.
ધૂણો ને મોજ કરો અન સતના માર્ગે રહો. વધારે નહીં કહેતી, પણ ચોય કોઈ કોઈ દાડો કવાયું બવડું પકડે તો તો બળ્યું મારી જોગણીનું ધૂણવું લાગે.
મામા.
શું કહું છું?
સાચું.
કોદાળો શાંતિભાઈ, કોઈ કવાયું બવડું પકડે તો તો મારી જોગણીનું ધૂણવું લાગે લખમણભાઈ.
વિશ્વાસ છે માડી.
ખરું માં.
પણ તમે મારા લીટે દોરેલામ હેડજો, હું કહું એટલું હેડજો નાથાભાઈ. પછી મને ખબર નહીં હોય ને તમે કહીને આવતા રહ્યા હશો તો બાપા હું ચોથી આલ્યું.
હાચું માડી.
એટલે હું કહેવરાવું એટલું અમરતભાઈ કહેજો, મારો ભગવાન કહેવરાવે એટલું કહેજો, તે મજા થઈ જાય.
મામા.
અમરતભાઈ,
મામા.
શંકર મારો લાજ રાખશે ને. તમે તમારા સ્વાર્થે આજ રથમાં નહીં જોડાણા લખમણભાઈ, તમારો કોઈ આમાં આટલો સ્વાર્થ નહીં.
ખરું માં.
હું જોગણી એવું કહું છું, તમે તો મારી જોગણીનું છોકરું આવ્યું ને એવું કીધું કે આવું કરવું છે એટલે કોઈ જાતનો વિચાર કર્યા વગર હબ લઈને જોડાઈ ગયા છે પકાભાઈ. પણ એની મન હોર છે. અન ચમ જોડાણા છો, શું કરવું છે, પણ મારો શંકર લાજ રાખશે ને લખમણભાઈ.
સાચું.
માં.
9 નહીં પણ 14 પરગણમ ન બન્યું એવું ન બનાવું તો મારું નામ માતા નહીં ભાઈ.
મામા.
આની દાડે એમ વાતો ન કરાવું ને કે 42 45 જણા નીકળ્યા હતા ને છેવટે સતનો ડંકો પકા વગાડ્યો.
ખરું માં.
અન આ પકડ કદાચ મારો ભગવાન પૂરી કરાવશે. અને અમરતભાઈ ચોય કવાયો ઠપકો નહીં આબા જેવું હું માતા કહું છું.
ભાઈ વિશ્વાસ મળે.
તે તમે એક વખત પૂનમની રાત જાગો છો ને હું તમારા માટે ત્રણ હેન પોહઠ રાતો જાજીશ એવું હું જોગણી કહું છું.
સાચું સાચું. બાપુ.
શું કહું છું? આ શિયાળાની ઠંડી હોય અન અમરત
ખરું.
ભાઈ.
હું જોગણી હાજર છું એવી ખબર શું પડે?
સાચું.
શાંતિભાઈ દાડા નહીં કહેતી.
મા મા.
લખમણભાઈ હું તમારી ભક્તિ જ ધૂણતી હશું, હું કદાચ રાવણની જોગણી જ ધૂણતી હશું.
ખરું માં.
બાપુ.
દાડા નહીં કહેતી, મહિના નહીં કહેતી, પણ શાંતિ ઉપાડી ન પટકું તો મારું નોમ સંદુની માતાના કહેવાનું.
ખરું. માડી. બાપુ બાપુ બાપુ.
શું કહું છું? આ શાંતિ મોઢા મોકલી ન ખલાવ ના મારા ભાઈબંધની માતા ને મારા રાવણ દેવની માતા બોલી હતી એવું ન કરાવું તો અમરત મારું નોમ માતા નહીં.
ખમા મળે. બાપુ બાપુ.
બાપુ.
પણ ચાલે છે એમ વેલા વેળા વેળા વેળાની સોયડી ચાલવા દો, હું માતા એવું કહું છું.
સાચું.
હે ભાઈ લખમણભાઈ, દુનિયા શું કરે છે એ ન જોશો તમે.
બાઈ.
સાચું.
તમને તો હું મારા ગાલું અહીંયા હેડ્યા જો કોદાળો ભૂસ્યા ઊંઘવા દઉં તો મારું નોમ માતા નહીં.
દુનિયા કરે એવું કરવાનું નથી,
લખમણભાઈ
તારે મારે જુવારું લેવાનું નથી.
ભૂસ્યા ઊંઝા હશો તો જગાડીશ ખરી, પણ ભૂસ્યા કોદાળ ઊંઘવા દઉં તો મારું નોમ રાવણની માતા ન કહેવાનું.
સાચું મળે.
તે આ સંદણીએ અશોક રોનેરના ઢાકટો ભલા ખૂબ મારી જોગણીના કહેવાથી તમે ટપો ટપ ફટાફટ આદરી દો છો ને એનું પરમણ મારો ભગવાન આલશે.
મામા. સાચું.
માં.
મારી બૂન દીકરી ગાય કુંવાસીને મારા જોગણીના ભગવાન ખૂબ પેટ ભરી આશી આલે છે. શરવણ મારી ગાય કુંવાસી મારી બૂન દીકરી એવું કહેવું નહીં,
ખમા.
ખરું માં.
ન્યાયનું હોય. અમૃતભાઈ માતાની ખબર ચાર પડે.
સાચું મળે.
આ તો હવે ભાઈ સાહેબ નીકળ્યું છે ને માતા હવ કહે છે કે વખે માતા આવે.
સાચું.
શાંતિલાલ ઘડીએ ઘડીએ તમારે પછી બીડીઓ થઈ રહી હોય તો કોઈ માતા ના આવે, એ તો તમારે મજૂરી કરવી પડે.
સાચી વાત છે.
પણ કોઈ હગું ના હોય, કોઈ બેઠું ન બોલાવતું હોય, આન તમે જાણતા ના હોય ને વગર જોતું સંકટ આવીને પડે ને એમ કોણ કે ચોજી મારી જોગણી ધમખું ના મારું તો મારું નોમ માતા ના કહેવાય ભાઈ.
કોઈ આશરો ના હોય તો માં તારો આશરો. માં કહેવાની જરૂર નથી. એક દોરો તો હરુપાનો પગર પહેરી લે.
પણ સમયની રાહ જોવી પડે, એમ મિનિટે મિનિટે ના હોય લખમણભાઈ.
હવે મારી.
પણ તમે હાચા જુઓ, તમે મિનિટે મિનિટે હાચા હોય તો હું મિનિટે મિનિટે ધમકું મારું મહેશ.
સાચું મળી.
સાચું.
તમે મિનિટે મિનિટે હાચા રહો, મિનિટે મિનિટે ધમકું ના મારું તો મારું નોમ માતા ન કહેવરાય.
વિશ્વ મારી.
એ ભાઈ વેલાભાઈ, મારા જોગણીના ભગવાન એવું કહે છે, મારો નાથ એવું કહે છે, તમે અમારા દેવાની આશા રાખીને બેઠા છો, અને અમારા દેવ હમું ટગર ટગર તાચીને બેઠા છો, પણ મારા જોગણીના ભગવાન એવું કહેશે, શંકરના પગ પકડી અને હું સારું ન બનાવી દીધું મારું નોમ માતા નહીં. ભાઈ, તમારી મનની વાત પૂરી ન કરાવું તો મારું નોમ માતા નહીં કહેવાનું.